ચૈતરભાઈ વસાવાને જ્યારે એમનો મત વિસ્તાર છે ભરૂચ, સ્વાભાવિક છે સાંસદની ચૂંટણીમાં લાખો લોકોએ ચૈતરભાઈને મત આપ્યા છે. ચૈતરભાઈ ત્યાંના આદિવાસી સમાજના ન માત્ર પરંતુ આખા વિસ્તારના લીડર બન્યા છે. ત્યારે એમને પાછળ તમે જોયું હશે કે એમણે એક ત્યાં બ્લાસ્ટ થયું. બ્લાસ્ટ કોના કારણે થયું? કે ભાજપની અણાવડતના કારણે બ્લાસ્ટ થયું. ભાજપના અધિકારીઓ વ્યવસ્થિત કામ ન કરીને હપ્તાખોરી કરી, ભાજપના નેતાઓ હપ્તાખોરી કરી એટલે બ્લાસ્ટ થાય છે, બ્લાસ્ટમાં મૃત્યુ પામે છે. ચૈતરભાઈ ઈ પરિવારને વળતર અપાવડાવે છે. ત્રીસ લાખ રૂપિયા એ પરિવારને ચૈતરભાઈ વસાવાએ વળતર અપાવ્યું. આ નાની સૂની વાત નથી. અત્યાર સુધી કોઈ ભાજપના નેતાની તાકાત નથી કે ત્રીસ લાખ રૂપિયા વળતર અપાવી શકે. વળતર અપાવ્યું એટલે એને પેટમાં દુખ્યું ભાજપ વાળાઓને. અને ભાજપ વાળાએ શું કર્યું તમે જુઓ, એક તો પોલીસની ઘટ છે, બીજી બાજુ બળાત્કાર હત્યાની ઘટનાઓ બની રહી છે, રોકી નથી શકતી પોલીસ, અને ત્રીજી બાજુ એ જ પીએસઆઈ ફરિયાદી બને છે ચૈતરભાઈ વસાવા ઉપર. ચૈતરભાઈ વસાવા ઉપર પીએસઆઈ ફરિયાદી બને છે, કઈ વાંધો નહીં, ચલો અમે સામનો કરી લેશું, અમારે અમને અદાલત ઉપર વિશ્વાસ છે. ચૈતરભાઈ જયારે પોતે હાજર થવા જાય છે એટલે તમે જોયું હશે કે બસો પોલીસનો કાફલો ચૈતરભાઈને રોકવા માટે રોકી દીધો. એક તો તમે એફઆઈઆર કરાવડાવો છો અભણ, અને ઉપરથી ચૈતરભાઈ જયારે હાજર થવા જાય છે ત્યારે તમે એને રોકો છો. મારે ભાજપના નેતાઓને કહેવું છે, પોલીસ તમારા મારા બાપની નથી. આખી ટીમે તમામ ઝોનની આજે મિટિંગ રાખેલી છે. અમારા જે ઝોન પાડેલા છે એ અંતર્ગત જે જે નગરપાલિકાઓમાં ઉમેદવારો ઉમેદવારોની પસંદગી, એમની પ્રક્રિયા અને આગામી સમયમાં સ્વાભાવિક છે કે ભાજપને આમ આદમી પાર્ટી હરાવી શકે છે. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે લોકોના મુદ્દાઓ ઉઠાવે છે, લોકોના મુદ્દાઓ માટે લડે છે અને ભાજપ ચારે બાજુથી ભ્રષ્ટાચાર. તમે જોયું હશે હમણાં નગરપાલિકાઓમાં વીજળી બિલના બિલ ભરવાના ભાજપે અને ભાજપના તાનાશાહોએ રહેવા નથી દીધા. તમામ જે નગરપાલિકાઓ ભાજપ શાસિત છે એ બધી અત્યારે ઉઠમણા ઉપર છે, વીજ બિલ ભરવાના રૂપિયા નથી. એટલે કોન્ટ્રાક્ટ પોતાના આપવા, વિકાસના કામોની ગ્રાન્ટો આવે પોતાના ઘરે લઈ જવી અને ઉપરથી વીજળી બિલ આવે પોતે વાપરે, પોતાના નેતાઓ વાપરે, એ પણ એ પાલિકાઓ ભરે નહીં અને અલ્ટિમેટલી એની નોટિસો મળે. એટલે આ તમામ જે સ્થાનિક પ્રશ્નો છે એને લઈ અને આજે અમારી આખા પ્રદેશ લેવલની તમામ ઝોનોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મજબૂતાઈથી લડવાની છે અને એને અનુસંધાને આગામી જ્યારે ચૂંટણીઓ જાહેર થશે ત્યારે જે પણ નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમારા ઉમેદવારો મજબૂતાઈથી ઊભા રહીને લડશે. તમે જોયું હશે કે એક તો ગુજરાતમાં પોલીસની ઘટ છે, વર્ષોથી પોલીસની ભરતી કરવામાં આવતી નથી. બીજી બાજુ અભણ ગૃહમંત્રીને ખબર નહીં કોણ શિખામણ આપી દે છે, પોલીસને પોલીસનું કામ જ કરવા નથી દેતા.
પોલીસને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ રાખે છે. ભાજપના નેતાઓ ડ્રગ્સમાં પકડાય, ભાજપના નેતાઓ લેન્ડ માફિયામાં પકડાય, ભાજપના નેતાઓ બળાત્કારમાં પકડાય, ભાજપના નેતાઓ હત્યામાં પકડાય, તમામ બે નંબરીનું કામ હોય ભાજપના નેતાઓ પકડાય, સ્કૂલ માફિયામાં ભાજપના નેતાઓ પકડાય, હોસ્પિટલ માફિયામાં ભાજપના નેતાઓ પકડાય, તોય ભાજપના નેતાઓ બેફામ છૂટી જાય. અને તમે જોયું હશે કે હમણાં ભૂપેન્દ્રસિંહ જે ભાજપના નેતા છે કે જેમણે છ હજાર કરોડનું કરી નાખ્યું, જેમણે જેમને ખુદ સી આર પાટીલજી એવોર્ડ આપે છે, ગૃહમંત્રી હર્ષ સંઘવીજી એવોર્ડ આપે છે, મંત્રી છે એ પણ પોતે એમના વખાણ કરે છે. અને આ તમામ બાબતોમાં હજી સુધી એમની કોઈ ધરપકડ કરી નથી અને પોલીસને કામ કરવા પણ દેવામાં નથી આવતું. ભાજપના નેતાઓ એટલે બળાત્કારીઓ છૂટી જાય, હત્યારાઓ છૂટી જાય, બે નંબરીઓ છૂટી જાય, પોંજી સ્કીમોમાં જે ખેલ કરે છે એ છૂટી જાય. આજે તમે વિચાર કરો, આ પોંજી સ્કીમમાં જે સી આર પાટીલજી જોડે આ બધા એવોર્ડ લઈ રહ્યા છે ભાઈ, એ ભાઈ ક્યાં છે અત્યારે? કેમ ગુજરાતની પોલીસ એને પકડી નથી શકતી? ગુજરાતની પોલીસને પકડતા કોણ રોકે છે? નકલી કાંડમાં, એડી ઈડી નકલી કાંડમાં પકડાયા એ ભાજપના નેતાના ગરોબો ધરાવે છે. એમાં અમારા બે નેતાઓના નામ કોઈએ ફોન કરીને પોલીસ દ્વારા ખોલાવડાવ્યા, અમારા માનનીય ગોપાલભાઈ ઇટાલિયા અને માનનીય મનોજ સોરઠિયા. દુઃખ સાથે કહેવું પડે છે કે ઈડીની નકલી ઈડી પકડાય છે ગૃહમંત્રી માટે શરમજનક કહેવાય. અને તેમાં પાછા ગૃહમંત્રી ઠેકડા મારીને પાછા પોસ્ટ પોસ્ટ કરે છે કે આમ આદમી પાર્ટીનો આમ આદમી પાર્ટીનો સભ્ય થતો જ નહીં. પછી એમણે એસપી થ્રુ બોલાવડાવ્યું. અને તમને ખબર હશે કે આમ આદમી પાર્ટી ઉપર આમ આદમી પાર્ટીને છંછેડવાની ભાજપ કોશિશ ના કરે. વારંવાર અમે કહીએ છીએ કે આ આમ આદમી છે, અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છે. અને અમે ગોપાલભાઈ ઇટાલિયાને લઈ અને અમે ત્યાં પોલીસ સ્ટેશને પહોંચ્યા તો કે અમારી પાસે તો કાંઈ નથી અત્યારે તમારી પાસે પુરાવા. તો આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો ગૃહમંત્રીને આખી ભાજપની ટોળકીએ આખું ષડયંત્ર રચ્યું અને એ મામલામાં એમની કોઈ પૂછપરછ કરવામાં ન આવી. બીજી બાજુ ચૈતરભાઈ વસાવાને જ્યારે એમનો મત વિસ્તાર છે ભરૂચ, સ્વાભાવિક છે સાંસદની ચૂંટણીમાં લાખો લોકોએ ચૈતરભાઈને મત આપ્યા છે. ચૈતરભાઈ ત્યાંના આદિવાસી સમાજના ન માત્ર પરંતુ આખા વિસ્તારના લીડર બન્યા છે. ત્યારે એમને પાછળ તમે જોયું હશે કે એમણે એક ત્યાં બ્લાસ્ટ થયું. બ્લાસ્ટ કોના કારણે થયું? કે ભાજપની અણાવડતના કારણે બ્લાસ્ટ થયું. ભાજપના અધિકારીઓ વ્યવસ્થિત કામ ન કરીને હપ્તાખોરી કરી, ભાજપના નેતાઓ હપ્તાખોરી કરી એટલે બ્લાસ્ટ થાય છે, બ્લાસ્ટમાં મૃત્યુ પામે છે. ચૈતરભાઈ એ પરિવારને વળતર અપાવડાવે છે. ત્રીસ લાખ રૂપિયા પરિવારને ચૈતરભાઈ વસાવાએ વળતર અપાવ્યું. આ નાની સૂની વાત નથી. અત્યાર સુધી કોઈ ભાજપના નેતાની તાકાત નથી કે ત્રીસ લાખ રૂપિયા વળતર અપાવી શકે. વળતર અપાવ્યું એટલે એને પેટમાં દુખ્યું ભાજપ વાળાઓને. અને ભાજપ વાળાએ શું કર્યું તમે જુઓ, એક તો પોલીસની ઘટ છે, બીજી બાજુ બળાત્કાર હત્યાની ઘટનાઓ બની રહી છે, રોકી નથી શકતી પોલીસ, અને ત્રીજી બાજુ એ જ પીએસઆઈ ફરિયાદી બને છે ચૈતરભાઈ વસાવા ઉપર. ચૈતરભાઈ વસાવા ઉપર પીએસઆઈ ફરિયાદી બને છે, કઈ વાંધો નહીં, ચાલો અમે સામનો કરી લેશું, અમારે અમને અદાલત ઉપર વિશ્વાસ છે. ચૈતરભાઈ જયારે પોતે હાજર થવા જાય છે એટલે તમે જોયું હશે કે બસો પોલીસનો કાફલો ચૈતરભાઈને રોકવા માટે રોકી દીધો. એક તો તમે એફઆઈઆર કરાવડાવો છો અભણ, અને ઉપરથી ચૈતરભાઈ જયારે હાજર થવા જાય છે ત્યારે તમે એને રોકો છો.